અમદાવાદ શહેરમાં સોલા સાયન્સ સિટી વિસ્તારમાં શ્રી રામચરિત માનસ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રામચરિત માનસ કથા થલતેજ ખાતે નવનિર્મિત થનારા સનાતન રામનામ મંદિરના લાભાર્થે શ્રી બાબા રામદેવ દેવસ્થાન ટ્રસ્ટ થલતેજ સાઈધામ મંદિર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ મોહનદાસજી મહારાજના અધ્યક્ષસ્થાને આગામી બે ડિસેમ્બર સુધી ભક્તગણો રામકથાનું શ્રવણ કરી શકશે. આ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, ચૈતન્ય શંભુ મહારાજ સહિતના સંતગણો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે ભક્તોને આગ્રહથી, ભગનો ભક્તોની ભાવનાથી, સર્વે ટ્રસ્ટીઓ, સર્વે ભક્તોની ભાવનાથી, આયોજકને ભાવનાથી કે આ એક સુંદર કથાનું આયોજન કરીએ, તો કથાને આયોજનમાં જે યથાશક્તિ લોકો દાન કરે એનેથી મંદિરના કામ આવે. એક ભૂમિ એ જમીન પણ હશે તો એનો ફાળો હશે, એટલે આ કથા રાખવામાં આવી છે.
ગુજરાત સરકાર તરફથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાંથી સાડા પાંચ કરોડ રૂપિયાની માતબર રકમનું અહીંયા દાન આપ્યું છે. અન્ય ભક્તોએ પણ પાંચ કરોડ રૂપિયા કરતાં વધુ રકમના દાન અત્યાર સુધી આપી દીધા છે. એટલે અમને બધાને વિશ્વાસ છે ભગવાન રામજીનું, સાંઈબાબાનું, અંબાજી માતાનું, અન્નપૂર્ણા માતાનું, ઉમિયા માતાનું, હનુમાનજીનું આ જે મંદિર બનવાનું છે એ મંદિર આખા અમદાવાદનું એક પવિત્ર યાત્રાનું સ્થળ બનશે.